નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વોટ્સએપ તથા ટેલિગ્રામ દ્વારા લોકોના બેંક એકાઉન્ટ મેળવી ઠગાઈ કરનાર ટોળકી ઝડપાઈ.
મળતી માહિતી અનુસાર લોકોને લોભામણી લાલચો આપી છેતરપિંડી કરતી ટોળકી ઝડપાઈ છે. અલગ અલગ બેંકમાં નવા ખાતા ખોલાવી કમિશનની લાલચ આપીને ઠગાઈ આચરવામાં આવતી હતી. લોકોના બેંક ખાતાના કાર્ડ તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ મોકલી રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા. આરોપીઓ એસએમએસ, વોટ્સએપ, ટેલિગ્રામ દ્વારા દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરતા હોય તેવી માહિતી સપાટી પર આવી છે. સાયબર ક્રાઇમના ગુનાના છ આરોપીઓને સુરત સાયબર ક્રાઇમ સેલે પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી નવ મોબાઈલ ફોન, એક આઈપેડ, 16 કેનેરા બેંકની કીટ, 19 અલગ અલગ ડેબિટ કાર્ડ કબજે કર્યા છે. 78 સિમ કાર્ડ, બે એચડીએફસી બેંકની પાસબુક, છ કેનરા બેંકના અકાઉન્ટ ઓપનિંગ ફોર્મ સહિત અન્ય ડોક્યુમેન્ટ જપ્ત કર્યા છે. આપને જણાવી દઉં કે પોલીસે આ ગુનાના અન્ય 11 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.
સાયબર ક્રાઇમ ફ્રોડમાં અલગ અલગ પ્રકારના investment, task, extortion, digital fraud, કોઈ પણ એરેસ્ટ વગેરે કોઈ પણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે. જે અન્વયે સુરત સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેંકોમાં ખોલાવવામાં આવે છે, કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે, એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી. ગઈકાલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજિત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે. જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રયાણી, વિજય ઓડ, મહેશ ભડિયાદરા, ચંદ્રેશ કાકડિયા, હાર્દિક દેસાઈ અને ચેન્નઈનો એક થન્નીગલ થેરુગનમ, જે સેલમ ચેન્નઈનો છે. આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી. આ લોકો પાસેથી જે જે વસ્તુઓ કબજે કરવામાં આવી એમાં નવું મોબાઈલ મળી છે, એક ટેબ્લેટ મળ્યું છે, કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવ્યું એવી 16 કીટ મળી છે, અલગ અલગ બેંકોના 19 ડેબિટ કાર્ડ મળેલા છે, 78 સિમ કાર્ડ મળ્યા છે, એચડીએફસીની એક ચેકબુક છે, એચડીએફસીની પાસબુક છે, કેનેરા બેંકની ઓપનિંગ ફોર્મ છે, પાન કાર્ડ છે. આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે, ટેલિગ્રામ છે, વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે, આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝિમમ એકાઉન્ટો આ લોકો બહાર, ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે. સાથે એ જ નંબર ઉપર એક પ્રી એક્ટિવેટ સિમ કરાવી દે છે, એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે. પછી એની એકાઉન્ટની પાસબુક કે ડેબિટ કાર્ડ, જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે. એટલે એક સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સારી સફળતા મળી છે. છ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં ચેન્નઈનું કનેક્શન ખુલ્યું છે, દુબઈનું કનેક્શન ખુલ્યું છે. અલગ અલગ 17 જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે.
એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેંક પાસેથી એકઠે થયેલા છે. મેક્ઝિમમ કેનેરા બેંકનું આ એકાઉન્ટ છે, એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેંકમાં પણ તપાસ કરીએ છીએ કે બેંક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં, બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલો છે કે નહીં. આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું. એટલે માનો કે આ એકાઉન્ટ છે, એમાં એક મહિનો ચાલે છે, તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા. એક એકાઉન્ટમાં 10,000થી લઈ 1.5 લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા. આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ તપાસ કરવામાં આવશે.